નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આયુષ મંત્રાલય દ્વારા સ્વચ્છ, સમૃદ્ધ અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે નેશનલ આયુષ મિશન હેઠળ ayush mobile medical unitનું ઉદ્ઘાટન જિલ્લા પંચાયત ભવન લુણાવાડા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન ખાંટ, જિલ્લા આયુર્વેદિક અધિકારી, આરોગ્ય સમિતિ ચેરમેન, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સહિત આયુર્વેદિક વિભાગનો સ્ટાફની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી વાનને પ્રસ્થાન કરાવ્યું હતું. આયુષ રથના માધ્યમથી મહીસાગર જિલ્લાના અંતરિયાળ ગામોમાં આયુષની સેવાઓ તથા આયુર્વેદિક તથા હોમિયોપેથી દવાઓ છેવાડાના ગામમાં લોકોને મળી રહે તે માટે આયુર્વેદિક શાખા તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે.
નીચે રાખો થોડું. ચાલો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.